તપોભૂમિ એવા અંકલેશ્વર નગરના સિદ્ધ ટેકરી રામકુંડ ખાતે માંડવ ઋષિના તપથી પ્રસન્ન થઈ ભગવાન શિવ સ્વયંભૂ રીતે શિવલિંગ સ્વરૂપે બિરાજ્યા હતા. ભગવાન શિવના માંડવેશ્વર મહાદેવ મંદિર ખાતે કાળી ચૌદસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. અહીં 12 જ્યોતિર્લિંગમાંનું એક એવા કાશી વિશ્વનાથ મહાદેવની વિશેષ પૂજા રૂપે કાળી ચૌદસ નિમિત્તે જેમ ભાતના પીઢથી ઢાંકી દેવામાં આવે છે, તે જ રીતે ગુજરાતમાં એકમાત્ર અંકલેશ્વર ખાતે કાળી ચૌદસ નિમિત્તે બપોર બાદ ભગવાન શંકરના શિવલિંગને ભાતના પિંડથી શાસ્ત્રોક્ત વિધિ સાથે ઢાંકી દેવામાં આવ્યા હતા અને તેના દર્શન અને આરતીનો લાભ લેવા હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી હતા.
અંકલેશ્વર માંડલેશ્વર મહાદેવના મંદિરે ભાતની પિંડી ચડાવવામાં આવે છે, જે ગ્રામજનો એક એક મુઠ્ઠી ચોખા આગલા દિવસોમાં આપી જાય છે અને કાળી ચૌદસના દિવસે માંડલેશ્વર મહાદેવના ઉપર ભાતની પિંડી ચડાવવામાં આવે છે, કે જે ભારતમાં બે જગ્યાએ ચડાવવામાં આવે છે, કાશી વિશ્વનાથ અને અંકલેશ્વર રામકુંડ માંડલેશ્વર મહાદેવ મંદિરમાં. અને પિતૃઓની મોક્ષ ગતિની પ્રાપ્તિ માટે એના દર્શન કરવામાં આવે છે. લોકો સાંજના 5થી 8 એના દર્શનાર્થે આવે છે અને ભારે ભક્તોની ભીડ જામે છે.